મિત્રો, આ વાત થોડી કડવી છે, પણ આપણે એવા સમાજમાં રહીએ છીએ જ્યાં હીરોઝ તેમને માનવામાં આવે છે જેઓ ઝેરી પાન મસાલાની જાહેરાતો કરે છે. આપણે દેશના સૈનિકોનું સન્માન કરીએ કે ન કરીએ, પણ સૈનિકોની મૂવીમાં એક્ટિંગ કરનારા એક્ટરને આપણે ચોક્કસપણે આપણા આદર્શ બનાવી લઈએ છીએ. પણ મિત્રો, આજનો આ વિડીયો તમને એક એવા વાસ્તવિક હીરોની યાદ અપાવવા માટે બનાવ્યો છે જેમણે 5000થી પણ વધુ મલ્ટીનેશનલ કંપનીના નાકમાં દમ કરી રાખ્યો હતો. જી હા, આ વાત છે સ્વરાજ બચાવો સ્વદેશી અપનાવો ઝુંબેશ શરૂ કરનાર રાજીવ દીક્ષિતજીની, જેમણે આખા દેશને ayurveda નું મહત્વ સમજાવ્યું અને gau hatya જેવા ગંભીર મુદ્દા પર લાંબી લડાઈ લડી હતી. કદાચ સચ્ચાઈ સાથે ચાલવાના કારણે જ તેમને માત્ર 43 વર્ષની ઉંમરે આ દુનિયા છોડીને જવું પડ્યું હતું. પરંતુ તેમની આ જીવન યાત્રા દરેક ભારતીય માટે પ્રેરણા છે, અહીં સુધી કે વિદેશી સરકારો પણ તેમના પ્રભાવથી ડરતી હતી. મિત્રો, રાજીવ દીક્ષિતજીની આ વાર્તાની શરૂઆત થાય છે 1967માં, જ્યારે ઉત્તર પ્રદેશના અલીગઢ જિલ્લામાં તેમનો જન્મ થયો હતો. રાજીવજી શરૂઆતથી જ એવા બાળક હતા જેમને વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે ખૂબ જ લગાવ હતો અને આ રસના કારણે જ તેઓ અલીગઢમાં પોતાનું બેઝિક એજ્યુકેશન પૂર્ણ કરે છે અને બીટેક કરવા માટે અલાહાબાદ જાય છે અને અલાહાબાદમાં અભ્યાસ પૂર્ણ કરીને તેમણે આઈઆઈટી કાનપુરથી એમટેક પૂર્ણ કર્યું અને આગળના અભ્યાસ માટે તેઓ ફ્રાન્સ ગયા. ત્યાંથી તેમણે પોતાની પીએચડી પણ પૂર્ણ કરી. ડિગ્રી લીધા પછી રાજીવજી ફ્રાન્સની એક સંસ્થામાં ટેલિકોમ્યુનિકેશન એન્જિનિયર તરીકે કામ કરવા લાગ્યા. જોકે થોડા વર્ષો કામ કર્યા પછી તેઓ પાછા ભારત આવી ગયા અને પોતાના દેશમાં કામ શોધવા લાગ્યા અને થોડાક જ સમયમાં તેના ટેલેન્ટને કારણે તેને સીએસઆઈઆર એટલે કે વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન પરિષદમાં કામ કરવાની તક મળી. અહીં તેમણે એપીજે અબ્દુલ કલામ સાથે પણ કામ કર્યું હતું. પણ મિત્રો, એ સમયે એક એવી દુર્ઘટના ઘટી જેણે આખા દેશને હચમચાવી દીધો હતો, ખાસ કરીને ભોપાલના રહેવાસીઓને. ખરેખર આ વાત છે 3 ડિસેમ્બર 1984ના એ કાળી રાતની, જ્યારે રાત્રે લગભગ 1 વાગે ભોપાલની યુનિયન કાર્બાઇડની ફેક્ટરીમાંથી મિથાઇલ આઇસોસાયનાઇડ નામનો ઝેરી ગેસ લીક થઈ જાય છે અને આ ગેસ એટલો ખતરનાક હોય છે કે આ દુર્ઘટનાને કારણે લગભગ 20,000 જેટલા માસૂમ લોકોનો જીવ લીધો હતો. આ ઉપરાંત આ ગેસે ફેક્ટરીની આસપાસ રહેતા લગભગ 5 લાખ લોકોને એટલું નુકસાન પહોંચાડ્યું હતું કે ઘણા લોકો કાયમ માટે અસરગ્રસ્ત થઈ ગયા હતા. અહીં સુધી કે આજે પણ ભોપાલની નવી પેઢીમાં તેની અસર જોવા મળે છે. સૌથી મોટા દુઃખની વાત તો એ હતી કે આ દુર્ઘટના પછી કંપનીએ સરકારને ફક્ત 470 મિલિયન ડોલર આપીને આખો કેસ જ બંધ કરી દીધો, જેથી પીડિતોના પરિવારને ખૂબ ઓછું વળતર મળ્યું. આ દુર્ઘટના વિશ્વની સૌથી ખરાબ ઔદ્યોગિક આફતોમાંની એક છે અને આ ઘટનાએ રાજીવ દીક્ષિતજીને અંદરથી હચમચાવી દીધા હતા. અને આ ગેસ દુર્ઘટના પછી તેમણે મનમાં નક્કી કરી લીધું કે બધી ભ્રષ્ટ વિદેશી કંપનીઓને ભારતમાંથી બહાર કાઢવી. અને મિત્રો, અહીંથી શરૂ થાય છે રાજીવ દીક્ષિતજીની નવી જીવનયાત્રા. મિત્રો, રાજીવજી ખૂબ સારી રીતે જાણતા હતા કે ભારતનો ઇતિહાસ જાણ્યા વગર તેઓ સ્વદેશી અપનાવવાનો સંકલ્પ પૂર્ણ કરી શકશે નહીં.
તેથી તેમણે ભારતની મૂળભૂત સમસ્યાઓને સમજવાનું શરૂ કર્યું. રાજીવજીએ આપણા દેશના ક્રાંતિકારીઓ જેવા કે ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ તેમના વિશે અભ્યાસ કર્યો. સાથે સાથે ભારતના ગુલામીના સમયગાળાને પણ સમજ્યો. તેમણે 3000 વર્ષ પહેલાના આપણા સુશ્રુત અને વાગ્યભટ્ટ જેવા ઋષિમુનિઓ દ્વારા લખાયેલા પુસ્તકો જેવા કે સુશ્રુત સંહિતા અને અષ્ટાંગ હૃદયમને પણ ડિટેલમાં સમજ્યા અને પોતાના અભ્યાસ માટે તેમણે ઇંગ્લેન્ડમાંથી પણ ઘણા સિક્રેટ ડોક્યુમેન્ટ મંગાવ્યા હતા. ભારત અને તેના ઇતિહાસને સારી રીતે સમજ્યા પછી પોતાના સંકલ્પને પૂર્ણ કરવા માટે રાજીવ દીક્ષિતે 1992માં પોતાની નોકરી છોડી દીધી અને આઝાદી બચાવો આંદોલનમાં સંપૂર્ણપણે સામેલ થઈ ગયા. મિત્રો, હવે તમારા મનમાં એ પ્રશ્ન તો જરૂર થતો હશે કે આ આઝાદી બચાવો આંદોલન શરૂ જ શા માટે થયું? ખરેખર વાત એમ હતી કે 1991માં ભારતની ઇકોનોમી ડૂબવાની તૈયારીમાં હતી. તેથી ભારત સરકારે ઇકોનોમિક લિબરલાઇઝેશનને રજૂ કર્યું, જેના કારણે વિદેશની કંપનીઓને ભારતમાં વેપાર કરવાની ખુલ્લી છૂટ મળી ગઈ. જો કે વિદેશી કંપનીઓના આવવાથી ભારતને કેટલાક ફાયદા જરૂર થયા, જેવા કે લાખો ભારતીયોને નોકરી મળવાનું શરૂ થયું, દેશભરમાં પૈસા અને સર્ક્યુલેશન વધવા લાગ્યું અને જેથી ધીમે ધીમે ભારતનો જીડીપી પણ ઉપર જવા લાગ્યો હતો. પણ કહેવાય છે ને કે એક સિક્કાની બે બાજુ હોય છે. એક બાજુ વિદેશી કંપનીઓના કારણે ભારતની અર્થવ્યવસ્થા વધી રહી હતી, પણ બીજી બાજુ ભારતની પોતાની કંપનીઓ નુકસાનમાં જવા લાગી હતી. આ ઉપરાંત વિદેશી કંપનીઓએ પોતાની મનમાનીઓ પણ શરૂ કરી દીધી હતી. જેમ કે ઘણી બધી FMCG કંપનીઓ લો ક્વોલિટીવાળા ઇન્ગ્રીડિયન્ટથી બનતા ફૂડ પ્રોડક્ટને ભારતમાં મોટા પાયે વેચવા લાગ્યા હતા. અને મિત્રો, ભારતની પ્રોડક્ટમાં આ કંપનીઓ પામ તેલનો ઉપયોગ કરતી હતી, જ્યારે યુએસ અને યુકેના એ જ ઉત્પાદનમાં તે સારી ગુણવત્તાવાળું તેલ વાપરતા હતા. તો વિદેશી કંપનીઓની આ જ મનમાનીને રોકવા માટે અને ભારતના પોતાના ઘરેલું વ્યવસાયને પ્રોત્સાહન આપવા માટે જ રાજીવ દીક્ષિતજીએ આઝાદી બચાવો આંદોલન શરૂ કર્યું હતું. પોતાના 20 વર્ષના આંદોલન દરમિયાન રાજીવ દીક્ષિતજીએ એવા એવા કામ કર્યા હતા જેને કોઈ વ્યક્તિ કરવાનો તો શું, વિચારવાની પણ હિંમત ન કરી શકે. આ આંદોલન દરમિયાન રાજીવજી લોકોને પોતાની સાથે જોડવા માટે નાના ગામડાઓથી લઈને મોટા શહેરો સુધી ગયા અને લોકોને શિક્ષિત કરવાનું શરૂ કર્યું. એવું કહેવાય છે કે રાજીવ દીક્ષિતજીએ પોતાના જીવનકાળમાં લગભગ 30,000થી પણ વધારે લેક્ચર આપ્યા હતા અને આ લેક્ચરમાં તેઓ મોટે ભાગે ભારત શા માટે ગુલામ થયું, ભારત હજુ પણ ગુલામ કેવી રીતે છે, allopathy ની સચ્ચાઈ, સ્વદેશીનો પ્રોત્સાહન આપવું, રસાયણ મુક્ત ખેતી અને ભારતીય રાજનીતિ જેવા વિષયો પર ખુલ્લે આમ બોલતા હતા. અને તેઓ પોતાના ભાષણમાં હંમેશા ભારતમાં બનેલા એટલે કે લોકલ પ્રોડક્ટને ઉપયોગ કરવા માટેનો ભાર આપતા હતા અને વિદેશી કંપની દ્વારા બનાવવામાં આવેલી પ્રોડક્ટ્સને ન ખરીદવાની સલાહ આપતા હતા. તેમનું માનવું હતું કે વિદેશી કંપની દ્વારા બનાવેલા મોટાભાગના પ્રોડક્ટ્સ લો ક્વોલિટીવાળા હોય છે.
જેમાં ત્રણ સૌથી મોટા ઇન્ગ્રેડિયન્ટ્સ પામ તેલ, મેંદો અને ખાંડ ભરપૂર માત્રામાં વાપરવામાં આવે છે અને આ પ્રોડક્ટના નિયમિત ઉપયોગથી હાર્ટ એટેક જેવા જીવલેણ રોગનો પણ ખતરો રહે છે. તેથી રાજીવ દીક્ષિતે બોર્નવિટા, Boost, Horlicks અને હેલ્થ ટોનિકના નામે વેચાતી વસ્તુઓની સચ્ચાઈને ડેટા અને ફેક્ટના આધારે લોકો સામે ખુલ્લી કરી. સાથે સાથે રાજીવ દીક્ષિતજી લોકોને પામ તેલના નુકસાન વિશે પણ વારંવાર કહેતા હતા. મિત્રો, હમણાં આપણે આગળ જોયું કે Azadi Bachao Andolan શરૂ કરતા પહેલા રાજીવ દીક્ષિતજીએ 6 થી 7 વર્ષ સુધી ભારત અને તેના ઇતિહાસનો અભ્યાસ કર્યો હતો. એ જ રીતે પોતાના લેક્ચર્સમાં લોકોને homeopathy અને ayurveda નું મહત્વ જણાવતા પહેલા તેમણે પોતે 8 વર્ષ સુધી homeopathy ની પ્રેક્ટિસ પણ કરી હતી. અને મિત્રો, આથી જ એક વાત તો સ્પષ્ટ થાય છે કે રાજીવ દીક્ષિતજીને ફક્ત લાઇમલાઇટ જોતું ન હતું, તેઓ ખરેખર ભારતના લોકોને જાગૃત કરવા માંગતા હતા. અને રાજીવ દીક્ષિતજી homeopathy અને ayurveda ને જેટલું સમર્થન આપતા હતા તેનાથી 100 ગણું વધુ તેઓ allopathy નો વિરોધ કરતા હતા. તેમનું કહેવું હતું કે વિદેશી દવાઓ ભારતના લોકો માટે અનુકૂળ જ નથી અને તેની સાઈડ ઇફેક્ટ તો ખરા જ. રાજીવ દીક્ષિતજી હંમેશા ઘરેલું વિજ્ઞાન પર ભાર આપતા હતા અને વારંવાર પોતાના ભાષણમાં કહેતા હતા કે 80% રોગોનો ઈલાજ આપણા રસોડામાં જ ઉપલબ્ધ છે. ઉદાહરણ તરીકે શરદી ઠીક કરવા માટે હળદરવાળું પાણી અથવા તો હળદરવાળું દૂધ પી શકીએ છીએ. આ ઉપરાંત ઉધરસ માટે આદુ અને તુલસીના પાનનો થોડોક રસ સરખી માત્રામાં મધ સાથે મિશ્ર કરીને પીવો. હમણાં આપણે જોયું કે રાજીવ દીક્ષિતજીએ પોતાના જીવનકાળ દરમિયાન 30,000થી પણ વધારે લેક્ચર આપ્યા હતા, પણ તેમ છતાં તેઓ જાણતા હતા કે ભારતના દરેક ખૂણે તેઓ પહોંચી શકશે નહીં. તેથી તેમણે પોતાનું સંપૂર્ણ જ્ઞાન પુસ્તકો દ્વારા ભારતના દરેક ખૂણા સુધી પહોંચાડ્યું અને આજે પણ તેમના પુસ્તકો લાખો લોકોના જીવન સુધારી રહ્યા છે. સ્વદેશી ચિકિત્સા, ગૌ માતા પંચગવ્ય ચિકિત્સા, ઝીરો બજેટ ખેતી અને અષ્ટાંગ હૃદયમ જેવા ઘણા પુસ્તકો છે જે આજે પણ ખૂબ જ લોકપ્રિય છે. એટલું જ નહીં, ભારતમાં gau hatya ને સંપૂર્ણપણે બંધ કરાવવામાં પણ રાજીવ દીક્ષિતનો ખૂબ મોટો ફાળો હતો. ખરેખર અગાઉ ભારતમાં ગાયની હત્યા પર કોઈ સજા ન હતી, પણ રાજીવ દીક્ષિતજીએ તેની સામે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી અને વર્ષો સુધી કોર્ટમાં લડ્યા પછી રાજીવ દીક્ષિતજીએ gau hatya ને ભારતમાં બેન કરાવી દીધું. અને મિત્રો, આ જીત માત્ર રાજીવ દીક્ષિતજીની ન હતી, પણ સંપૂર્ણ માનવતાની હતી. હવે મિત્રો, રાજીવ દીક્ષિતજીનું આ સંગઠન ધીમે ધીમે મોટું થઈ રહ્યું હતું અને દરેક ભારતીયનો અવાજ બની રહ્યું હતું અને તેમના આંખો ખોલી દે તેવા ભાષણો સાંભળીને ભારતીયો માટે તેઓ ખૂબ જ લોકપ્રિય બની ગયા હતા. અને આવી જ રીતે પોતાના આ આંદોલનને આગળ લઈ જતા રાજીવ દીક્ષિતજી પહેલીવાર 1999માં Baba Ramdev ને મળ્યા અને થોડા વર્ષો સંપર્કમાં રહ્યા પછી 2009માં બંનેએ સાથે મળીને સ્વદેશી આંદોલનની શરૂઆત કરવા માટે bharat swabhiman trust ની સ્થાપના પણ કરી અને આ ટ્રસ્ટના ચેરમેન Baba Ramdev હતા અને નેશનલ સેક્રેટરી રાજીવ દીક્ષિતજી પોતે હતા. હવે મિત્રો, અત્યાર સુધી રાજીવ દીક્ષિતજી વ્યક્તિગત રીતે ફરી ફરીને લોકોને શિક્ષિત કરતા હતા, પણ Baba Ramdev સાથે જોડાયા પછી તેઓ ટીવી પર પણ આવી ગયા અને બંને સાથે મળીને આસ્થા ચેનલ પર પોતાના વાતોને લોકો સુધી પહોંચાડવાનું શરૂ કર્યું. હવે જેમ જેમ સમય પસાર થતો ગયો, રાજીવ દીક્ષિતજીની લોકપ્રિયતા વધુને વધુ વધવા લાગી, પણ કદાચ કેટલાક લોકોને રાજીવજીની આટલી લોકપ્રિયતા જોઈને ઈર્ષ્યા થવા લાગી. આવું જ કંઈક ચાલતું હતું અને 2010નું વર્ષ આવી ગયું. પણ કોને ખબર હતી કે થોડાક જ મહિનામાં રાજીવ દીક્ષિતજી આ દુનિયાને અલવિદા કહેવાના છે. હંમેશની જેમ રાજીવ દીક્ષિતજી ભારતના જુદા જુદા વિસ્તારોમાં જઈ અને લોકોને વિદેશી કંપનીઓની મનમાની અને allopathy ના નુકસાન વિશે જાગૃત કરી રહ્યા હતા. પણ 29 નવેમ્બર 2010ના રોજ છત્તીસગઢના દુર્ગ જિલ્લામાં રાજીવ દીક્ષિતજી બપોરે લગભગ 2 વાગે પોતાનું ભાષણ પૂર્ણ કરે છે અને પછી દયાસાગર નામના એક વ્યક્તિ સાથે ગાડીમાં બેસીને ભિલાઈ જવા માટે રવાના થાય છે. પણ રસ્તામાં થોડી જ વારમાં તેમની તબિયત બગડવા લાગે છે અને દયાસાગરના પૂછવા પર તેઓ કહે છે કે છાતીમાં ગેસ ચડી ગયો છે અને તેઓ ટોયલેટ જશે તો ઠીક થઈ જશે. રાજીવ દીક્ષિતજીની આ વાત સાંભળીને દયાસાગર ડ્રાઈવરને દુર્ગના આશ્રમ બાજુ ગાડી લઈ જવાનું કહે છે. જોકે ટોયલેટ જવાના અડધો કલાક પછી પણ જ્યારે રાજીવ દીક્ષિતજી પાછા ન આવ્યા ત્યારે દયાસાગર તેમને શોધવા માટે ટોયલેટ તરફ ગયા અને જોયું કે રાજીવજી બેહોશની હાલતમાં પડેલા છે. તરત જ તેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, પણ તેમનો કેસ ગંભીર જોઈને તેમને મોટી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા અને ત્યારબાદ રાજીવ દીક્ષિતજીને એપોલો હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં તેમની સારવાર તો શરૂ થઈ, પણ લગભગ રાતે 1થી 2 વાગ્યાની વચ્ચે ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા અને તેમના મૃત્યુનું કારણ હાર્ટ એટેક બતાવ્યું. બીજા દિવસે તેમના શરીરને તેમના ઘરે એટલે કે અલીગઢ ખાતે ન લઈ ગયા અને હરિદ્વારના patanjali યોગપીઠ પર લઈ જવામાં આવ્યા. મિત્રો, ત્યાર પછી ઘણા બધા પ્રકારની વાતો થવા લાગી, જેમ કે તેમનું શરીર નીલું પડી ગયું હતું, જેવું કોઈને ઝેર આપ્યા પછી થાય છે. પોસ્ટમોર્ટમ પણ થવા દેવામાં ન આવ્યું અને ઝડપથી તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. આવું શા માટે? મિત્રો, અહીંયા રાજીવ દીક્ષિતજીના મૃત્યુની વાત મેં તમને ખૂબ જ ઝડપથી જણાવી છે, પણ તમને શું લાગે છે, રાજીવ દીક્ષિતજીનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હશે કે પછી તેમને ઝેર આપીને મારવાની કોઈની ચાલ હશે? તમારું મંતવ્ય અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, વિડીયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી સાથે જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.